હાઈ સુ કરો છો મારા ખડિયા ખડિયારા? હાઈ સુ કરો છો મારા ખડિયા? હાઈ સુ કરો છો મારા ખેડૂત ભાઈઓ? મજામાં છે ને? તો જો આ કપાસ કેટલો મસ્ત થઈ ગયો છે. તો તમે ઓલો પપડી પપડી પપડીમાં ના, અરે અરે સોરી યાર, પપ પપ લઈને દવા છાંટતા હશો તો કંઈક મજા આવતી હશે. તો કેમ છો? સારું છે ને? હા, તો આ નેક્સ્ટ બીજામાં તમને કરો છો મારા ખેડૂત ભાઈઓ. તો કોઈક તાનસન ખાતો હોય, કોઈક મસાલો ખાતો હોય તો એને પ્રેમથી હાલવાનું. બે માં તે તાનસન ખા, એટલે મારો ખા, આ ખાય આ ખાય. અરે એવું ના, એ પછી અકળાઈ જ જાય. તે એને પ્રેમથી હાલવાનું. તમે એમ કહો લો તાનસન ખા, લો માવો ખા, તો એ ચાલશે બધું? એમ ન હાલે. પ્રેમથી હાલવાય તો ખાય. તમે તો પછી લે તાનસન હાલું ને માવો ખા, પછી અકળાયેલું આ આ પછી એક તો બીજી વાત, આપણે બાઇક ઉપર જતા હોય તો આપણે જતા હોય આપણે એમ કરીએ તો સામેવાળો પણ આપણને એમ જ કરે ને. તો એની વાત તમને ખબર છે, એ ધ્યાનથી સાંભળજો. મારો આ એમ કે આ એટલે શું તમને ખબર? હમ સમજી ગયા હશો. એટલે ન કરવાનું દોસ્તો, એમ કે તો એમ કરી દેવાનું. પણ એ એટલે આપણને ખબર પડે કે આ શું આપણને કહેવા માંગે છે. હા, શું ને?